વીરભદ્રને કહ્યું, વીરભદ્ર, યજ્ઞને નષ્ટ કરવાનું કહ્યું તું, દક્ષને મારવાનું નતું કહ્યું મેં તને. વીરભદ્રએ ક્ષમા માગી. ભગવદ અનુગ્રહથી અજનું મસ્તક લગાડી દક્ષને સજીવન કર્યા. હરિને હરનું મિલન થયું, યજ્ઞ પૂર્ણ થયો. અને શુકદેવજી કે પરીક્ષિત, હું આપણે મનુ મહારાજના બે દીકરા, એક કહ્યું ને પ્રિયવ્રત અને એક ઉત્તાનપાદ. રાજન, ઉત્તાનપાદને બે પત્ની છે, એક રુચિ અને એક સુરુચિ. ભગવદ અનુગ્રહથી બંને દીકરીઓ અને બંને મહારાણીઓના ઉદરે એક એક દીકરાનો જન્મ થયો. એકનું નામ ઉત્તમ અને એકનું નામ ધ્રુવ. ભગવદ અનુગ્રહ થયો, ઉત્તમ પર કરુણા થઈ અને યુદ્ધની અંદર ઉત્તમ ખપી ગયા. અને ભગવાન ધ્રુવજી એટલે કે છે ને, ધ્રુવ કોણ છે? જન્મ જે સંતને આપે જનેતા એ જ કહેવાય.
જન્મ જે સંતને આપે જનેતા એ જ કહેવાય.
કર્ણ કુંતા તનો જાયો, બન્યા ભગવાન ભિખારી.
કર્ણ કુંતા તણો જાયો, બન્યા ભગવાન ભિખારી.
કસોટી કર્ણની થાય, ધન્ય એ માત જનનારી.
કસોટી કર્ણની થાય, ધન્ય એ માત જણનારી.
ભગવાને કરુણા કરી, ધ્રુવજીએ દિવ્ય તપ કર્યું અને જ્યાં ભગવાન પ્રગટ થયા અને મહારાજ ધ્રુવજી એને યોહંતમ પ્રવિશ મમમ વાચમિમ
પ્રસુપ્તાં સંજીવયત્યખિલ શક્તિધરેશ્વરા અન્યાંશ્ચ હસ્તચરણશ્રવણત્વગાદि પ્રાણાન નમો ભગવતે પુરુષાય તુભ્યમ.
ભગવાને ધ્રુવજીને અવિચળ રાજ્યની પ્રાપ્તિ કરાવી. એ ધ્રુવના વંશમાં અંગ થયા, એને ત્યાં વેન થયા અને વેનના શરીરનું મંથન કરવામાં આવ્યું. પૃથુ મહારાજ અને અર્ચના મહારાણીનું પ્રાગટ્ય થયું. ભગવદ અનુગ્રહથી પૃથુ મહારાજ કહ્યું ને કે કહ્યું છે, ભગવત કૃપા કરો, આપની કથા શ્રવણ કરવા માટે દસ હજાર કાન આપો.
સમય જતા એને ત્યાં વિશ્વજાત થયા, એને ત્યાં પ્રાચીન મહર્ષિ થયા, એને ત્યાં પુરંજન થયા, પુરંજનને ત્યાં પ્રચેતા થયા અને દસેય પ્રચેતા નારાયણ સરોવરના કિનારે કચ્છ ક્ષેત્રમાં આવ્યા. દેવર્ષિ નારદની કરુણા થઈ અને ભગવદ અનુગ્રહથી દસે પ્રચેતાઓનો ઉદ્ધાર થયો. ભાગવતના ચોથા સ્કંદને વંદન, પંચમ સ્કંદનો પ્રારંભ. પ્રિયવતો ભાગવતમ આત્મરામમ કથમ મૂલે.
ગૃહેણ મતયન્મૂલઃ કર્મબંધ પરાભવઃ.
પ્રિયવ્રત રાજાને ત્યાં આગિધ નામનો રાજા થયો. એને ત્યાં ભગવદ અનુગ્રહથી ઋષભદેવજી થયા. ઋષભદેવજીને ત્યાં ભરતજી થયા. ઋષભદેવજી કર્ણાટકમાં ગયા અને ભગવત સ્મરણ કરતા શરીરનો ત્યાગ કર્યો. એ જ ભરતજી પિતાની આજ્ઞાથી ગંગાના કિનારે આવ્યા. ગંદકી નદીના કિનારે ભગવત સ્મરણ કરે છે. એક વારનો સમય છે, ભગવત સ્મરણ કરતા કરતા ભરતજીનું મન હરણમાં ફસાયું. ભરત શરીરનો ત્યાગ કરી હરણનું સ્વરૂપ ધારણ કર્યું અને હરણના સ્વરૂપનો ત્યાગ કરી બ્રાહ્મણ કુળમાં જન્મ ધારણ કર્યું. નામ પાડ્યું જડ ભરત. મનમાં વિચાર કર્યો, આ જન્મમાં બોલવું નથી ને ચાલવું નથી. ભગવત સ્મરણ કરતા એક વારનો સમય છે, વીર રાજાને પ્રતિજ્ઞા છે કે દીકરાનો જન્મ થાય તો નરબલી ચડાવો. જ્યાં ભરતને પકડ્યા, જગદંબા ભદ્રકાળીના મંદિરે લાવ્યા, મસ્તક કાપવા ગયા. આ ભગવતી પ્રગટ થઈ રાજાનું મકને ભીલ રાજાનું મસ્તક કાપી નાખ્યું. જડ ભરતને મુક્ત કર્યા. બિરાજમાન છે. રઘુગણ નામના રાજા ઉપદેશ લેવા જાય છે અને જડ ભરતે ખભે પાલકી ઊંચકી છે. ઊંચકતા ઊંચકતા કૂદકો મારે, રાજાના માથામાં પાલખી વાગે. રઘુગણે પાલખી નીચે મુકાઈ અને જડ ભરતને વંદન કર્યા. રઘુગણને કહ્યું જડ ભરતે, હે રાજન, હુંથી ખસ પરમ વસ, આટલું બસ. દિવ્ય ઉપદેશ આપ્યો. રઘુગણ રાજા હાલ્યા અને પાંચમ સ્કંદમાં ખગોળનું વર્ણન, ભૂગોળનું વર્ણન કરી વંદન કર્યા. અને ભાગવતનો છઠ્ઠો સ્કંદ અબુદ્ધવ્યાપી યદુચાર્ય મુક્ત પાપો અજામિલ.
અયં ધુન્વંતિન કાર્શ્યેન નિહારામિવ ભાસ્કરઃ.
મહારાજ, કામ્યકુજ દેશમાં અજામિલ નામનો બ્રાહ્મણ છે. ભગવદ અનુગ્રહથી એક વારનો સમય છે કે વારાંગનાની સાથે વિશાળ કર્યો અને એકવાર સંતો આવ્યા અને કહ્યું, દીકરી તારા ઉદરે જેનો જન્મ થાય એનું નામ નારાયણ રાખજે.
અને સમય એવો આવ્યો સાહેબ, દીકરાનો જન્મ થયો. અજામિલે આખી જિંદગી ભગવાનનું સ્મરણ કર્યું નથી, પણ ભગવદ અનુગ્રહથી કે છે ને ભાઈ, ભાવ કુભાવય નખયાલસવું, નામ જપત મંગલ દિશ દસવું.
ભાય કુભાય અનગ આલસવું, નામ જપત મંગલ દિશી દસવું.
ઉલટા નામ જપત જેહી જાના, વાલ્મીક ભય બ્રહ્મ સમાના.
ઉલટા નામ જપત જેહિ જાના, વાલ્મીક ભય બ્રહ્મ સમાના.